રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજે આપણે આવી ગયા છીએ સાંગાણા ગામની માલિપા, જે તળાજા તાલુકાની પાવન ભૂમિ છે, અને એમાં આપણે સલ્ફર મિલના જે સલ્ફર મિલનું જે ટેકનોઝેડ આવતું અને સલ્ફર 90% આવતું એનું આપણે ડેમોન્સ્ટ્રેશન આપેલું હતું. અને પ્લસ એ ખેડૂત મિત્રએ પોતાના 28 વીઘાની માલિપા એમને ટેકનોઝેડ વાપરેલું છે. તો આપણે એ જોવા માટે, ફિલ્ડ માટે જોવા માટે આપણે આવ્યા છીએ. હવે આ ટેકનોઝેડ નું બધાને ખબર જ છે, સલ્ફર મિલની બધાને ખબર છે અને એનું સલ્ફર આવે છે રીપત્તી વાળું એ ખબર છે. પરંતુ આજે વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રોને માહિતી આપવાનું કારણ એ છે, વિડીયો ઉતારવાનું કારણ એ છે કે કંપની સતત ડેમોન્સ્ટ્રેશન આપતી હોય અને ખેડૂતોમાં જાગૃતતા ફેલાવતી હોય કે ભાઈ અધર તમે સલ્ફર વાપરો છો તો તમારે કયું સલ્ફર વાપરવું જોઈએ અને તમે જે ઝીંક વાપરો છો એ કઈ ટેકનોલોજીમાં છે ખબર નથી, પણ આપણે કયું ટેકનોલોજીમાં આપણે ઝીંક આવે છે એ ઝીંકને પણ આપણે ઓળખવાની જરૂર છે, બરાબર છે. હવે આ કેવા સમયમાં આમ આપી શકાય, ક્યારે આપી શકાય, કયા કયા પાકની માલિપા આપી શકાય, એને કેટલી વખત આપી શકાય અને શું કામ કરે એ તમને આપણે આજના વિડીયોની માલિપા તમને બતાવશું. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, કપાસનો પાક કર્યો છે અને કપાસના પાકની માલિપા કમસે કમ આપણે દિવાળી પછી તે તમને કોઈ મહિનો દિવસ સુધી તો આપણે રાખતા જ હોય, એટલે કે કમસે કમ આપણે 120 થી 140 દિવસ સુધી કપાસનો પાક આપણે રાખતા હોઈએ છીએ. અને એમાં પોષણ જોતું હોય છે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેનિબ્લોડમ, બરાબર, આવા બધા તત્વો જોતા હોય છે. એમાં ખાસ ઉપયોગી તત્વ છે સલ્ફર, જે ખાસ કરીને તેલીબિયા પાકની માલિપા બહુ જ અનુકૂળ છે, કારણ કે એનાથી વજન બને છે. ચાહે તમે શીંગમાં નાખો, ચાહે તમે કપાસમાં નાખો, એરંડામાં નાખો, જેમાંથી તેલ નીકળતું હોય એ પાકની માલિપા સલ્ફર આપવું અતિ મહત્વનું છે, બરાબર છે. તો એ સલ્ફર કયું વાપર્યું હતું અને ટેકનોલોજી કયું વાપર્યું હતું, બરાબર, એ આપણે તમને બતાવીએ કે ભાઈ આ જે ફર્ટિસ આવે છે સલ્ફર મિલનું રીપત્તી વાળું, આ રીપત્તી વાળું જોઈને લેવાનું ખાસ ખેડૂત મિત્રો કે જેને સલ્ફરની આપણને ઓળખાણ આપી હતી કે સલ્ફર હું કહેવાય, હું કામ આપે ને હું કામ નાખવું જોવે, તો એ તમને સલ્ફર મિલની આપણને ઓળખાણ આપી હતી. આખું કંપનીનું નામ જ સલ્ફર મિલ છે, સલ્ફર ઉપરથી જ તે, બરોબર. અને આ એની પેટન્ટેડ ટેકનોલોજી છે, આમાં પેટન્ટેડ નંબર આપેલો છે, જેથી કરીને હરેક ખેડૂત મિત્રો સલ્ફરને ઓરિજિનલ ઓળખી શકે, કારણ કે આવો પેટન્ટેડ નંબર બીજા કોઈ રાખી શકે નહીં. અને આ સલ્ફર આવશે 90% તમારે આવશે પાવડર સ્વરૂપમાં, બરોબર. અને બીજું આપું છું તમને કોઈ ખાસ ખેડૂત મિત્રો, ટેકનોઝેડ. આપણે અવારનવાર વિડીયોમાં કહીએ છીએ કે ભાઈ ઝીંક અને સલ્ફર આપો, ઝીંક અને સલ્ફર આપો, બરાબર છે. ઘણી વખત આપણે નકરું તમને કોઈ ડીઈપી, યુરિયા ને એમોનિયમ ને ફોસ ને આ જ વાપરીએ છીએ 12-32, બીજું કોઈ ખાતર આપણે સમજતા જ નથી કે બીજું કોઈ ખાતર આવતું જ નથી એવું આપણી જે માન્યતા આવી ગઈ છે. ના, તમારે આ વસ્તુની ઉપયોગ કરવાની જરૂર છે.
જે સલ્ફર આવે છે 67%, બરોબર, અને ઝીંક આવે છે 14%, બરાબર છે. હવે આજ તમારે શું કામ ઉપયોગ કરવો જોઈએ કે ભાઈ તમારે કપાસના પાકમાં કે કોઈ પણ પાકની માલિપા વધારે ઉત્પાદન લેવું હોય, છોડને નિરોગી રાખવો હોય, લાંબા સમય સુધી ટકાવી રાખવો હોય, પીળો પડવા ન દેવો હોય અને તમારે એમાંથી ઉત્પાદનમાં તમે જે પાક લ્યો છો એમાં વજન લાવવો હોય તો તમે આ વસ્તુ એને આપી શકો છો અવશ્ય. શું કામ કે ભાઈ બીજા જે ઝીંક આવે છે ને એને તમારે ફોસ્ફોરિક ખાતરની સાથે તમે એડ કરી શકતા નથી. મતલબ કે ડાય એમોનિયમ ફોસ્ફેટ, ડીઈપી જેવા ટૂંકમાં જે કાંઈ એમાં તત્વ આવતા હોય ડીઈપી ના, એવા ઝીંક તમને કહું ડીઈપી અને ઝીંક ભેગા થતા નથી. જ્યારે આ ટેકનોલોજી છે એને ડીઈપી ને હારે તમ તારે કોઈ માથાકૂટ નથી અને સારો સંબંધ રાખે, ઘરે ચા પાણી પીવાના સંબંધ હોય ને એવા સંબંધ છે ને, અને હાઈ ક્લાસ કામ કરીને જાય તમ તારે. એટલે કે ભાઈ આ ORD ટેકનોલોજીમાં બનેલું છે અને તમે એક વખત જમીનની માલિપા નાખો એટલે 70-75 દિવસ સુધી એ જમીનમાં રહે અને છોડને જ્યારે જોવે ખોરાક, જ્યારે પૂરતો માનો કે હવે એના પાંદડામાં નવા પાંદડા આવ્યા છે ને એને ખોરાક જોતો છે તો તરત જ એને લાવીને આપે. બીજું શું કામ છે ઝીંક અને સલ્ફરનું કે ભાઈ નીચે નકરા મૂળિયા તમને હેઠે જમાવી દે. મૂળિયા જમાવવાનું કારણ મેન શું છે કે આપણે પાકમાં અવારનવાર હાથી હાંકતા હોય, કપાસ છે તો આપણે વારા ઘડીએ nindaman કાઢવા હાટું તો ટ્રેક્ટર હાંકતા હોય છે અથવા તો આપણે બળદથી ખેતી કરતા હોય છે. વારા ઘડી એના મૂળિયા થોડા જતા થોડા જતા તૂટ્યા જ કરે. પછી છેલ્લે આપણે તમને કોઈ હમાય ખાતર વાવી અને પછી આપણે એને પાળા બાંધતા હોય તો એ પણ સમયે થોડા જતા મૂળિયા તૂટેલા હોય. અને એવો ખાસ સમય ખેડૂત મિત્રો હોય છે કે જેને ફૂલ સાપા આવવાની પૂરી તૈયારી હોય અને એવા સમયે એને ખોરાકની સૌથી વધારે જરૂરિયાત રહેતી હોય છે, એટલા માટે મૂળિયા જરૂરી છે. હવે માનો કે તમે સલ્ફર નાખ્યું અને લાગત નીચે હેઠે મૂળિયા જામી ગયા તો મૂળમાંથી નાના નાના બીજા મૂળ નીકળશે, તંતુ મૂળ નીકળશે. એ જે તંતુ મૂળ નીકળશે ને એ જ તમારો મેન ખોરાક જમીનમાં દાવડામાં તમે જે ખાતર વાવ્યું છે એને સુધી પોગાડી શકે. પણ હવે તમને કોઈ આપણે ઈ ડીપી કે એમોનિયમ કે બધી વસ્તુ નાખવાથી પૂરતા તત્વો એને મળતા નથી, તો એના માટે તમારે ઝીંક આપવું જોઈએ, મૂળિયાનો વિકાસ થાય અને છોડમાં રહેલા તત્વો એને જમીનમાં રહેલા તત્વો એ છોડ સુધી પહોંચે. કે અલભ્ય તત્વો જે પડ્યા છે, વણ વપરાયેલા જે પડ્યા છે અને કપાસમાં એને ખાસ ઉપયોગી છે, તો તમે ટેકનોલોજી અને સલ્ફર નાખો એટલે બે ટેકનિકલ તો મળી ગયા, પ્લસ એની અંદર બીજા માઇક્રોન્યુટ્રન્ટ્સ પડ્યા છે એ છોડને હારવાર લઈ અને આપી શકે, બરાબર છે. હવે આમાં શું છે કે હામટા ફૂલ સાપા થઈ ગયા હોય તો એને ખોરાક હામટો જોવે. હવે ઘરમાં બે છોકરા હોય ને બે જણા હોય તો એને ત્રણ રોટલા થઈ જાય, પણ 7, 8, 10 છોકરા હોય કુટુંબના થઈને એક નાની 7, 8, 10 છોકરા હોય તો પણ રોટલા પાછા એટલા બનાવવા પડે ને, આપણે 10, 15 તો બનાવવા જ પડે, 10, 12 તો પછી એવી રીતે આને ખોરાક એટલો જોવે. જો એટલો બધો એને તમે ખોરાક ન આપી શકો તો થાય હું કે જે ફૂલ સાપા આવ્યા હોય એ ખરવા માંડે અને પૂરતું તમને ઉત્પાદન મળે નહીં. હવે ફૂલડું જ ખરી જાય તો ના ઝીંડવું જ ક્યાંથી થવાનું છે? ઝીંડવું જ ન થાય એટલે ઉત્પાદન આપણને કાંઈ મળવાનું છે નહીં, બરાબર છે? એટલા માટે આપણે એને પોષણ આપવા એ ખાસ જરૂરી છે. અને જો વાત કરીએ કે ભાઈ તમારે કેટલું આપવું જોઈએ, તો એક એકરે 6 કિલો લેખે તમારે આપવું જોઈએ, બરોબર છે? પરંતુ હવે આપણે આટલું નથી આપતા, આપણે 4 કિલો નથી આપતા એક એકરે. પણ મારું એવું માનવું છે કે એક વીઘે 2 કિલો ફરજિયાત તમે આપો. તમે ગમે એ પાકમાં નાખો, ચાહે તમે દુધિયા, તુરિયા, કારેલા, કોબી, રીંગણી, ટમેટા, મરસા નાખો તો ભલે, કેળમાં નાખો, તમે તારે શેરડીમાં નાખો, કપાસમાં નાખો, મગફળીમાં નાખો, soyabin માં આપો, ગમે એમાં આપો, વીઘે 2 કિલો લેખે આપો. જે કપાસ તમારે કે જે કોઈ પાક છે તમારે 120 દિવસ કરતા વધારે ઊભો રહેવાનો છે, એમાં તમે ફરજિયાત 2 વખત તો આપો તે. શેરડી છે, કેલ છે, બરોબર, એમાં તો તમે 3 વખત આપો. કપાસ છે તો કપાસમાં તમે ફરજિયાત 2 વખત આપો. ક્યારે કે ભાઈ એક વખત તમે પાયામાં આપો તો પણ સારું, અને પાળાબંધી વખતે આપો તો પણ સારું. પણ ઘણી વખત એવું થાય કે પાયામાં આપણે નકરું તમને કોઈ એમોનિયા ઓલા ડીએપી નકરું આપણે આપીએ છીએ કે ભાઈ 12 32 16 લઈ જાઓ, 20 20 0 13 લઈ જાઓ, ફોસ લઈ જાઓ અને કાં ડીએપી આપી જોઈએ. ખરેખર ખેડૂત મિત્રો, તમે ડીએપી ની માત્રા, ફોસ્ફરસની માત્રા ઘટાડો અને જો તમે આ માઇક્રોન્યુટ્રન તત્વો વાપરશો તો તમને એમાં રાહત મળશે. અને ઉત્પાદન લેવાની જેને ગણતરી હોય અને એની જે તાકાત હોય ને એ છોડવા તમને બતાવે, કારણ કે તમે વસ્તુ આપી હોય તો બતાવે, નકર તો કાંઈ આપે નહીં. હવે ખાસ કરીને ખેડૂત મિત્રો, મારે તમને એ કહેવાનું હતું કે અમે જે ડેમોન્સ્ટ્રેશનો આપીએ છીએ ને એ અમારા અનુભવના આધારે આપીએ છીએ, અનુભવ વગર ક્યારેય આપતા નથી. એટલા માટે આજે અમે જે આ ડેમો કર્યો છે ને એ ડેમોનું મહત્વ એ હતું કે અમે ખાસ તમને ખેડૂતોને આ વસ્તુ બતાવીએ. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય છે કે ભાઈ તમે જે માહિતી આપો છો ને એ માહિતી પ્રમાણે અમને અહીંયા બીજી વસ્તુ મળે છે. એટલે હું તમને કહું છું કાકા કે તમારે માનો કે આ ટેકનો ઝેડ છે, તો આમાં ટેકનો ઝેડ અહીંયા લખેલું છે, આ રીતનું પેકિંગ છે, બરોબર? આમાં ટકાવારી વાંચી લેવાની છે, અહીંયા સલ્ફર મિલનું નિશાન છે લખેલું, બરોબર છે? આવું તમારે લેવાનું કે પાંદડું લીલું છે ને કોર છે એ પીળી પડી ગઈ છે, એટલે કે એનું નિશાન છે, એનો લોગો છે, ટ્રેડમાર્ક છે. આપણે આ પ્રમાણે જ એને લેવાનું છે. અને ખાસ ખેડૂત મિત્રો, ખરેખર જો 2 વખત નાખવામાં આવે તો વધારે મજા આવે, કારણ કે ટ્રાન્સલિમિટર સિસ્ટમમાં આ બધી વસ્તુ એને મળી જતી હોય છે. તમે એને અહીંયા આપો ને છડી એમ, બરોબર, અને એને પાણી આવે અને મળી જાય તો તમને કોઈ આખા છોડવાની માલિપા એને હાઈ ક્લાસ ખોરાક એને મળી જાય છે. ફરજિયાત પ્રમાણે તમે 2 વખત તમે વાપરો. અને આ હારમાં આપણે ડેમો પહેલા આપેલો નહોતો, બરાબર છે? અને એ હાર જોવો, અને આ હારમાં આપણે ડેમો આપ્યો હતો એ હારમાં જોવો. પછી તો જો કે અત્યારે બદામ નાખી દીધું, પણ જેમાં ન કહેતો કે મોટો છોકરો હોય ને ભણવા વહેલા મૂકો તો વહેલા ડોક્ટર એન્જિનિયર બની જાય. નાનો છોકરો 2 વર્ષ ડોક્ટર એન્જિનિયર બને, પરંતુ બને ખરો ને, એટલે એમાં હારવાર પછી એને બનાવી દેવાનો છે આપણે ડોક્ટર એન્જિનિયર, એટલે કે એમાં હારવાર આપણે આપી દીધું છે. ખાસ ખેડૂત મિત્રો, કપાસનો અત્યારે સમય છે અને કપાસમાં હારા છંટકાવ કરજો. જે ખેડૂત મિત્રોને મગફળી કરી છે અને મગફળીમાં જેમને મૂંડા આવી ગયા છે, એમને મેં 2-3 દી પહેલા વિડીયોમાં કીધું હતું કે ભાઈ સલ્ફર મિલનું જે પ્રોન્ટો આવે છે એ તમે તમતાર એમાં આપો.
તો તમ તારે મગફળીમાં મૂંડા તમ તારે મરી જાય, કોઈ ઉપાધિ કરતા નહીં તમ તારે. પરંતુ જો તમારે એમાં ખાતર સાથે આપવાનું હોય, બરાબર છે, તો તમે તારે ટેકનો ઝેડ અને પ્રોન્ટો બે મિક્સ કરીને તમે આપો તો એકારે બે કામ થાય કે મૂંડા મરી જાય અને મૂંડાથી જે નુકસાન થયું છે સિંગને, એ સિંગમાં એને સલ્ફર અને તમને કહું ઝીંક મળી જશે, એટલે એના એ મૂળિયા નવા પાછા મૂકી દે અને અમુક ટકા તૂટી જાય ના પાછી એને નવી જાન આવી જાય અને ઓટોમેટિક તમને કોઈ છોડવો પાછો ઊભો થઈ જશે. હવે આપણે તમને એ પણ બતાવીશું ખેડૂત મિત્રો કે જે બીજા ઝીંક આવે છે એ કેવું કામ આપે છે અને આપણું ઝીંક છે એ કેવું કામ આપે છે, બરાબર છે, એ આપણે તમને બતાવીશું રૂબરૂ પ્લોટ ઉપર. આપણે તમને આખો ડેમો કરીને બતાવીશું કે હું કામ રીપત્તિ વાળું જ વાપરવું જોઈએ. ચાલો, તો આપણે જેમ કીધું હતું કે આપણે લાઈવ ડેમો કરીને બતાવીશું, તો આપણે આજે આપણે લાઈવ ડેમો કરવાનો છે કે ભાઈ બીજા જે ખાતરો છે એ કેવું કામ આપે છે અને આ ખાતર છે એ કેવું કામ આપે છે અને બીજા જે ખાતર છે ફોસ્ફરિક, જેમાં ફોસ્ફર આવે છે, બરાબર છે, એમાં બીજા ઝીંક શું કામ આપે છે અને આપણે ટેકનોલોજીને વધારે ભલામણ શું કામ કરી છે કે ભાઈ ટેકનો ઝેડ વાપરો એટલા માટે વાપરવાનું છે. તો આપણે થોડોક સાહેબને પરિચય લઈ લઈએ. સાહેબ, તમારું ગામ નામ કહેજો.
મારું નામ મહેશ કલસરિયા છે અને ભાવનગર બોટાદ જિલ્લો અત્યારે હું સંભાળું છું. સલ્ફર મિલમાં છેલ્લા 2 વર્ષથી હું સલ્ફર મિલમાં કામ કરું છું. અને હવે આપણે ટેકનોઝેડનો પાણીમાં જે 2 થી 3 માઇક્રોન એમએમમાં છે એનો તમને ડેમો દેખાડીશું.
લાઈવ આપણે ડેમો જોવાનો છે ખેડૂત મિત્રો. આ બાટલો છે ને બાટલાની માલી પાસે જે આ દવા જાય છે આપણે ટેકનો ઝેડ, જો આ જાય છે ને એ નીચે પડશે ને એની પેલા હાવ ઈ ઓગળી જાય. જો તમે જો છો ને મોટો બોમ્બ ધડાકો છો કે હું કામ કે ભાઈ નીચે એક સાથે બધી વસ્તુ ઓગળી અને છોડવાને નીચે મળી જાય. જ્યારે અમુક ટકા ખાતરો તો ઓગળતા જ નથી, આપણે આમનામ પડ્યા રહેશે અને એ જે ખાતરો આપણે આમનામ પડ્યા રહેશે ને એને હિસાબે એક પ્રકારે તમને કહું ખારાશ જામી જાય છે અને એ ખારાશને હિસાબે આપણો જે પાક છે એ પાક પૂરતા પ્રમાણમાં ઉત્પાદન આપતો નથી. અને વધારાનો આનો એ ફાયદો છે કે જમીનનો પીએચ મેન્ટેન કરશે. આપણી જે જમીન ખારી હોય, બરાબર છે, મોળી હોય, ભાંભળી હોય, બે રંગી ભોં હોય અને એમાં ઉત્પાદન આપવાની ક્ષમતા ન હોય એવી જમીનમાં પણ આ સારામાં સારું ઉત્પાદન આપશે, બરાબર. અને આ
હવે હિતેશભાઈ, આપણે ડીએપી પાણીમાં ઓગાળીએ છીએ.
ડાય એમોનિયમ ફોસ્ફેટ
બંને ઠેલીમાં બંનેમાં પાણીમાં ડીએપી નાખીએ છીએ. એને એક હલાવી નાખશું એટલે ડીએપી જલ્દીથી ઓગળી જાય.
લો દરબાર હલાવી નાખો અને હલબલાવી નાખો.
તમે જોઈ શકો છો, હલ બલાવી નાખો અને બંનેમાં ડીએપી નાખ્યું છે આપણે અત્યારે.
ડીએપી એટલા માટે કે ભાઈ આ જે ખાતર છે, માનો કે કોકને ડીએપી ને હારે વાવવું હોય તો તમે વાવો અને બીજું જે તમે ઝીંક વાપરો અધર કંપનીનું ઈ કેવું કામ આપે છે એના માટે આપણે ડેમો કરીએ છીએ. આપણે ડીએપી ને બહુ શોખીન હોય ને કે ડીએપી નાખવું, ડીએપી નાખવું, ડીએપી નાખવું, આ ખાસ ઈ ખેડૂતો માટે છે કે એકલું ડીએપી ડીએપી કરવાની જરૂરિયાત રહેતી નથી. બીજા હારા તત્વો છે ભાઈ. આપણે કાંઈ તમને કોઈ એકલો તમને કોઈ સાયની સાયની નથી કરવું, પણ આપણા રોટલા દેશી અસલ છે.
આની અંદર આપણે ડીએપી ઓગાળી નાખ્યું છે અને એની અંદર આપણે હવે બીજી કંપનીનું સલ્ફર નાખીશું.
જે આપણી પાસે અત્યારે અવેલેબલ છે.
આ 70 થી 80 mm માં બનેલું હોય છે, બરોબર ને સાહેબ?
હા, એ 70 થી 80 ml માં છે.
આ 70 થી 80 mm માં બનેલું છે.
તમે જોવો હજી અંદર પોઈગું ત્યાં અહીંયા તમને દેખાશે પાણીને ફાડી નાખ્યું છે. નીચે જુઓ કણ બેસવા માંડ્યા છે. હજી થોડુંક નાખીએ હિતેશભાઈ, આપણે બીજી કંપનીનું છે આ.
બીજી કંપની બોલો,
ને તમે જોઈ શકો છો, જુઓ અહીંયા પાણી સાથે પ્રક્રિયા કરી અને આ ફાટી જાય છે પાણી અને નીચે એના કણ બેસવા મળે. જેમ આપણે દૂધ બગડી જાય એ કેમ ફાટી જાય એવી રીતે આખું ફાટી જાય છે.
કારણ કે ઝીંક સલ્ફેટ છે એટલે
જોઈ શકો છો ઝીંક સલ્ફેટ ને આપણું જે ઝીંક ઓક્સાઇડ છે એનો હું હવે તમને ડેમો કરીને દેખાડીશ.
આ ઝીંક સલ્ફેટ છે, ઓલું ઝીંક ઓક્સાઇડ આવે.
એટલે સોરી હોય હિતેશભાઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ખેડૂતની વાડી આમ જ હોય બાપા. આમાં શું છે, આ બધું આમ નામ પડ્યું રે, બરાબર છે? આ પડ્યું રહે ન જવું જોવે.
હવે આ વસ્તુ છે ને પાક નો લઈ શકે ડીએપી કે નો લઈ શકે ઝીંક, એના માટે કાંઈ કામનું નથી.
નીચે ભેગું થઈ ગયું.
આપણે ન કહેતા રખડતા ને રેડ યાર છોકરા એની ખોડે થઈ ગયું આ, સમજ્યા?
હવે એ કાંઈ કામનું નહીં.
એ
ને હવે આ છે આપણું ટેકનોજેટ 2 થી 3 માઇક્રો એમએમ માં જે આપણે પાણીમાં ડીએપી સાથે નાખીએ છીએ. તમે જોઈ શકો છો,
એક સરખું ઘુલનશીલ.
હવે તમે તો પેલા આને નિરૂપા ઓગળ નાખો, પછી આપણે હલ હરવું, નકર ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હોય કે આને તમે હરખું હલાવ્યું જ નથી, તો આપણે એને હરખું હલ બોલાવી નાખીએ અને પછી આપણે આને હલાવી નાખીએ એટલે ખ્યાલ આવી જાય. સાહેબને હલાવવાની ભારે માસ્ટરી છે. વાહ ભાઈ વાહ, જુઓ આ આખે આખું
તમે જોઈ શકો છો આમાં આ બધું એક રંગ પાણી થઈ ગયું. આ ડીએપી સાથે બેસી શકે ને એની સાથે કોઈ આડઅસર થતી નથી.
થઈ ગયું. આપણે કહીએ ને કે પાડોશીને યાર હારા સંબંધો રાખવાના, તો આને યાર હારા સંબંધો રાખેલા છે, સમજ્યા? બાંધેલા નથી શેઢે હાટું થઈને. અને આ જુઓ આ પાણી ફાટી ગયું.
ને આ તમે જો આને હલાવ્યું છે આપણે, પાણી ફાટી ગયું, પાણીને બગાડી નાખ્યું. જ્યારે ટેકનોજેટ ને ડીએપી ભેગું થયું તો કોઈ પ્રકારની સાઈડ ઇફેક્ટ આવી નથી ને આમાં સાઈડ ઇફેક્ટ આવી છે. આ તો અમે તમને ડેમો કરીને દેખાડ્યું, બાકી તમે તમારા ખેતરમાં પણ આ ડેમો કરીને જોઈ શકો છો કે કયું જરૂરી છે ને કયું નથી. એ
આ તમારે 10-12 દિવસે મળે અને આ તમારે 24 કલાકની માલિપા થઈ જાય.
આ તો હવે હિતેશભાઈ મળવા પાત્ર જ નથી.
હા, આ પૂરું થઈ ગયું.
એટલું તમે નાખ્યું હોય તો તમને મળવા પાત્ર છે, બાકી આ બે બગડ્યું, પાવાના બે બગડ્યા નથી કહેતા,
ડીએપી અને ઝીંક ભેગું નાખ્યું, હા ડીએપી અને ઝીંક નાખ્યું એટલે બે બંને મળે, એટલે બે નહીં મળે.
બે બગડ્યા, બે નહીં મળે.
કાંઈ એકલું ડીએપી આપ્યું તો મળે, કાંઈ એકલું ઝીંક આપ્યું હોય તો.
ઝીંક આપ્યું હોત તો મળે.
હા એમ. એટલે હું છે ઘણી વખત એવું કે, એટલે ઘણી વખત શું છે કહેવાનો મતલબ આપણે એવો છે કે ઘણી વખત આપણે ડીએપી ઝીંક બધું ભેગું એકારે નાખવાનું હોય અને ઘણી વખત પાકમાં આપણે એક કે બે વખત છેલ્લે વાપરતા હોય તો પછી આમાં મુશ્કેલી પડતી હોય છે.
અને આ વસ્તુ તમે જોઈ શકો છો.
એની બદલે આ આપણે નજરે રિઝલ્ટ જોઈ શકીએ છીએ. હવે આમાં ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે અમારે ડ્રીપ ઇરિગેશન થી છે, તો ડ્રીપ ઇરિગેશન ની માલિપા આપણે આપી શકીએ કે ન આપી શકીએ સાહેબ?
આ ટેકનોજેટ અમારે બોટાદમાં ડ્રીપમાં વાપરે છે, પણ ખાસ તમારે 200 લીટરની પાણીની ટાંકી હોય તો એક સાથે નથી નાખી દેવાનું કે ડોલમાં ડોયો બનાવીને તમારે નથી નાખવાનો. ટાંકી હોય એમાં જરાક એવો ખૂણો ઉપરથી અહીંથી તોડી અને ધીમે ધીમે નાખવાનું. મેં કેમ હમણાં આમાં ચપટી ભરીને નાખ્યું એવી રીતે ધીમે ધીમે નાખવાનું અને એક ફેરું કમ્પ્લીટ હલાવી નાખવાનું. કમ્પ્લીટલી ડ્રીપમાં આ પ્રોડક્ટ ચાલશે.
હાલ છે ને તો વાંધો નહીં.
હાલશે, હાલશે.
આમાં ડ્રીપમાં નાખવાનું ઓલો એક લોદો થઈ જાય એને બદલે ધીમે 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 અરે 5 મિનિટની વાર લાગે ને, એટલે 5 મિનિટમાં તમે ઘરે સાનું ગયો તો સા બની જાય, એટલી વારીમાં ધાબળા થઈ જાય, બરોબર છે.
ધીમે ધીમે નાખો એટલે વાંધો આવે, થઈ જાય.
અને આપણે એક વખત કપા બતાવી દેવું બધા ખેડૂત મિત્રોને, અને ટેકનો ઝેડ છે એ બરોબર એ પણ આપણે બતાવી દેશું, જેથી કરીને તમે આને ઓળખી શકો છો. હવે વરસાદે ચાલુ થઈ ગયો છે અને આપણે ધીમે ધીમે ઊભા થઈ જાય છે. હાલો, એ માં ભગવતી ભેળિયા વાળી. જો આપણે વરસાદે હાઈકલા અંધારી ગયો છે, આ લગભગ તો ખાબકવાનો છે, પણ આમાં પેલા ડેમોન્સ્ટ્રેશન નહોતું આપેલું અને આમાં ડેમોન્સ્ટ્રેશન પેલા આપેલું હતું, એટલે આની ઊંચાઈ થોડીક વધી ગઈ ને આની ઊંચાઈ થોડીક નાની રહી ગઈ છે. હવે આમાં આપી દીધો છે એટલે વધી જાય, એટલે કે ધીમે ધીમે વધી જાય, એમાં કઈ ઉપાધિ કરવાની નથી. બધા જ ખેડૂત મિત્રોને કોઈ પણ પાકની માલિપા નાખવાની તમતારે ભલામણ છે. જેમને 120 દિવસથી વધારે પાક રાખવાનો છે એમને ફરજિયાત 2 વખત તમે આપો, અને જેમને 120 દિવસથી નીચે એટલે કે 4 મહિનામાં જેને રોકડીયો પાક પાકી જવાનો છે એ ખેડૂત મિત્રો ફરજિયાત એક વખત તો આપવો તે, બરોબર. ડુંગળીમાં તમ તારે એક વખત તો આપણે આપવાનું જ છે, કોઈ શંકાને સ્થાન નથી. આવા નવા વિડીયો જોતા રહો અને અમારી ચેનલની સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જાઓ. ખેતી કા સાગર તળાજા. હું hitesh pateliya રજા આપજો. રામ રામ, જય જવાન જય કિસાન.